નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ચીનમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં દક્ષિણ પશ્ચિમ શહેરમાં જિંગોમાં એક શોપિંગ મોલમાં ભીષણ આગના લપેટમાં આવતા સોળ લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ચીનમાં સરકારી મીડિયાના અહેવાલ મુજબ સિચુઆન પ્રાંતની જિંગોમા શહેરમાં એક ચૌદ માળની બિલ્ડિંગમાં આગની લપેટમાં આવી ગઈ હતું, જેના કારણે અનેક લોકો તેમાં ફસાઈ ગયા હતા. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે માહિતી અનુસાર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ઇમારતમાંથી નીકળતો કાળો ધુમાડો સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. જ્યારે સરકારી મીડિયાની સીસીટીવી મુજબ આગ લાગવાની જાણકારી મળતા ત્રણસો એમરજન્સી કર્મચારીઓ અને ઝડપીના ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે ખસી આવ્યા હતા. જી હા મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે સ્થાનિક લોકોને પૂછપરછ બાદ પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે કે કન્સ્ટ્રક્શનની કામગીરીના કારણે આગ ભડકી હતી. જો કે હજુ સુધી આ મામલે કોઈ સત્તાવાર નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.